ગુજરાતમાંથી ડ્રગ્સ મળવાની ઘટના હવે છાસવારે બનતી હોવાનું સામે આવ્યું છે. રાજ્યનો દરિયા કિનારો ડ્રગ્સ ચરસ ઝડપાવાનું AP centre બન્યું હોય તેમ અવારનવાર ઘટનાઓ સામે આવી રહી છે. તો ડુંગરીના દરિયા કિનારેથી વધુ ચરસના પેકેટ મળવાની ઘટના સામે આવી છે. ડુંગરી નજીક દરિયા કિનારેથી 21 ચરસના પેકેટનો જથ્થો મળ્યો છે.
સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા બાદ હવે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો શરૂ થયો છે. સોમવારે વલસાડના ઉદવાડાના દરિયાકાંઠેથી ચરસના 10 પેકેટ બિનવારસી મળી આવ્યા બાદ વધુ વલસાડના દાંતી ભાગલના દરિયાકાંઠેથી 21 પેકેટ મળી આવ્યા છે. 2 દિવસથી બિનવારસી હાલતમાં ચરસ મળી આવતા આગામી સમયમાં હજુ વધુ પણ જથ્થો મળવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે, જેના પગલે પોલીસ દ્વારા હાલ દરિયાકાંઠા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને લોકોને પણ જો કોઈ બિનવારસી વસ્તુ ધ્યાનમાં આવે તો જાણ કરવા અપીલ કરવામાં આવી છે. સોમવારે ઉદવાડાના દરિયાકાંઠે પ્રોટેક્શન વોલ પાસેથી ચરસના બિનવારસી પેકેટ મળ્યા બાદ તે દરિયાના પાણીમાં તણાઈને આવ્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. વલસાડ પોલીસ દ્વારા જિલ્લાના 70 કિલોમીટરના દરિયાકાંઠા પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને લોકોને પણ અપીલ કરવામાં આવી હતી કે દરિયાકાંઠે કોઈ બિનવારસી વસ્તુ મળી આવે તો પોલીસને જાણ કરવામાં આવે. તેની વચ્ચે આજે પોલીસે દાંતી ભાગલ ગામ નજીક દરિયાકાંઠેથી ચરસના 21 પેકેટ બિનવારસી હાલતમાં મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લાના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સનો જથ્થો મળ્યો હોય તેવો આ પ્રથમ બનાવ છે. જોકે ગુજરાતમાં કચ્છ અને દ્વારકા જિલ્લામાં ભૂતકાળમાં બિનવારસી હાલતમાં ડ્રગ્સનો જથ્થો અનેકવાર મળી ચૂક્યો છે. ઉદવાડાના દરિયાકાંઠેથી સોમવારે ચરસના જે પેકેટ મળ્યા હતા અને દ્વારકાથી થોડા સમય પહેલા જે પેકેટ મળ્યા હતા તે એક સમાન હોવાનું સામે આવ્યું છે.